તો ઉસ્માનપુરા ખાતે એએમસીની સંકલન સમિતિની બેઠક મળી હતી, જેમાં ધારાસભ્યો, સાંસદ સભ્યો સાથે કમિશનરની બેઠક મળી હતી. બેઠક બાદ વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરે નિવેદન આપ્યું. ઘણા બધા મુદ્દે લેખિતમાં રજૂઆત કરી છે તેવું અમિત ઠાકરે જણાવ્યું. લગભગ ઘણા બધા મુદ્દા પર સંતોષકારક જવાબ મળ્યો છે. વરસાદી પાણી માટેના મારા વિસ્તારમાં બે સ્પોટ છે, એપલવુડ અને મકરબા બંને સ્પોટ ઉપર માંગણીઓ થઈ છે, ત્યારે બંને સ્પોટ પર કમિશનરની વ્યક્તિગત વિઝિટની પણ માંગ કરી. કમિશનરે એપલવુડ ખાતે વ્યક્તિગત મુલાકાત પણ લીધી. હજુ એક વર્ષ સુધી મકરબામાં કામ પૂર્ણ થતા થતા લાગશે તેવું પણ એમએલએ જણાવ્યું હતું. સંકલનની બેઠક બાદ ધારાસભ્ય શૈલેષ પરમારે નિવેદન આપતા કહ્યું કે સંકલનની બેઠક તે માત્ર ચા નાસ્તાની બેઠક થાય છે, એ એકના એક પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવે છે તેવું શૈલેષ પરમારે કહ્યું.
જે આખા વિસ્તારની અંદર જે ગટરોમાં પ્રી મોન્સૂનની કાર્યવાહી માટે મેં હમણાં માન્ય કમિશનરશ્રીને મુલાકાત આ સંકલનની મિટિંગમાં માંગણી કરી. એટલે મને એવું કહેવામાં આવ્યું કે આવતા અઠવાડિયા સુધીમાં સમગ્ર ઝોનની અંદર પ્રી મોન્સૂનની જે કંઈ કાર્યવાહી છે એ ત્યાં ઝોન ઉપર અમારી ધારાસભ્યની ઉપસ્થિતિમાં એ મારા વિસ્તારમાં પ્રી મોન્સૂનની કામગીરીની સમીક્ષા કરવામાં આવશે કે જેના કારણે કોઈ સૂચન હશે તો એના ઉપર કરવામાં આવે. પણ જે બે ત્રણ સ્પોટ છે એમાં મોટા ભાગે એપલવુડ આ વખતે ક્લિયર થઈ જશે, મકરબા એક વર્ષ લાગશે અને અન્ય જગ્યાએ જ્યાં પાણી ભરાવાના અમારા એંસી સ્પોટ હતા એમાંથી મને એ વાતનો આનંદ છે કે સાત સ્પોટને છોડતા એ બધા સ્પોટ અત્યારે પાણી ભરાવાની સમસ્યામાંથી ક્લિયર છે અને જે સાત છે એના ઉપર અત્યારે કામ ચાલે છે.
સંકલનની બેઠક છે ફક્ત ચા પાણી અને નાસ્તાની બેઠક છે, પણ મારે દુઃખ સાથે કહેવું પડે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રીઓ, તમામ ધારાસભ્યશ્રીઓ દરેક વખતે સંકલનની મિટિંગમાં આવે છે અને સંકલનની મિટિંગમાં આવે છે ત્યારે એમના હું પ્રશ્નો સાંભળું છું ત્યારે આઠ આઠ નવ નવ દસ દસ બાર બાર સંકલન સમિતિમાં જે પ્રશ્નો પૂછ્યા હોય બાર બાર મહિના પહેલા એના એ જ પ્રશ્નો રિપીટ થાય છે. માટે કોર્પોરેશનની અંદર બાબુઓનું રાજ છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો હોય કે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો હોય, કોર્પોરેશનમાં બેઠેલા બાબુઓ એ લોકોની એક પણ વાત સાંભળતા નથી અને એમના લીધે એમને પણ પ્રશ્નો જે કરવા જે પ્રશ્નો કરે બિચારા પણ એને જવાબ કોર્પોરેશન ઊંધી રીતે એ લોકોને આપે છે. માટે હું પહેલા પણ કહું છું, કોર્પોરેશનની અંદર ભારતીય જનતા પાર્ટીનું રાજ નથી, ભારતીય જનતા પાર્ટીનું રાજ બિલકુલ નથી. ફક્ત કોર્પોરેશનના બાબુઓ એ ભારતીય જનતા પાર્ટીના રાજની સામે રાજ કરી રહ્યા છે.
Ahmedabad શહેરના અંદર પાંચ હજાર કિલોમીટરના રોડ છે, તેની સામે ત્રીસ ટકા જેટલા જ જે જે વરસાદી પાણીના કેચપીટ છે, એટલે ત્રીસ સિત્તેર ટકા જેટલા કેચપીટ વરસાદી પાણીના કેચપીટ બનાવેલા નથી. એ ખૂબ અત્યારે કમિશનરશ્રીની મિટિંગના અંદર ચર્ચા થઈ ત્યારે મને આ જવાબ મળ્યો, ત્યારે મને એવું લાગી રહ્યું છે કે Ahmedabad શહેરના અંદર પાંચ હજાર કિલોમીટરના રોડો અને ત્રીસ ટકા જ જે પ્રમાણે વરસાદી પાણીની કેચપીટો, તો આ સમસ્યા રહેવાની જ છે કે અત્યારે જે પ્રમાણે વરસાદનું પાણી ભરાય છે, આપણે કરોડો રૂપિયાના જે અંડરપાસ બનાવીએ છીએ અને એના રોકવા માટેના જે પ્રયાસ કરીએ છીએ, છતાં હું સમજુ છું કે જે પ્રમાણે સફળતા મળવી જોઈએ એ સફળતા ન મળવાનું કારણ જે એ છે કે Ahmedabad શહેરના અંદર વરસાદી પાણીની જે કેચપીટો છે એ ત્રીસ ટકા.